નમસ્કાર. રાજ્ય સરકારનો ગૃહ વિભાગ એ રાજ્યની સુરક્ષા માટે છે કે પછી રાજ્ય સરકારનો ગૃહ વિભાગ એ રાજ્ય સરકારનો કમાઉ દીકરો છે એટલા માટે ગમે છે? કારણ કે ગૃહ વિભાગની આવક ઉપર જો તમે નજર કરવા જાઓ ને તો ahmedabad શહેરની police ચાર રસ્તા પર ઉતરે તો સાંજે કરોડોની કમાણી કરીને ઘરે જાય. એ પૈસા એ સરકારની તિજોરીમાં જમા થાય છે. પોલીસનો હેતુ એ જમીનો ખાલી કરાવવી, નેતાઓને સુરક્ષા આપવી એ હોય કે પછી સામાન્ય જનતાને એની સુરક્ષા મળી રહે, એની સુરક્ષાનું ધ્યાન રહે એ હોય. આજકાલ દીક્ષિત પોલીસનો હેતુ બદલાઈ ગયો છે.
કિશન, હાઈકોર્ટે પણ ગંભીર નોંધ એવી લીધી હતી, ત્રણ દિવસ પહેલાની જ વાત છે, રાજકોટ પોલીસને તાકીને એવું કીધું હતું કે તમે જમીનો ખાલી કરાવવાના, જમીનોમાં દલાલી કરવાના ધંધા બંધ કરો અને પોલીસની કામગીરી છે એવી ટકોર છે તે કરવી પડી હતી. તો આ પ્રકારની કાયદો અને વ્યવસ્થાના લીરા ઉડે ને એ શહેરમાં કે જે શહેરથી મુખ્યમંત્રી બિલોંગ કરતા હોય, ભૂપેન્દ્ર પટેલનું શહેર હોય ને આ શહેરમાં જોઈ લ્યો કાયદો અને વ્યવસ્થાની દશા, માફ કહો દુર્દશા તમે કહો. ટીવી આ તમામ ગુનેગારો છે કે જેને કાયદાનો કોઈ ડર જ નથી અને હોકી, ધોકા અને હથિયારો લઈને એ રીતે ahmedabad શહેરમાં ઉતરી ગયા છે કે જાણે તેને શહેરને બાંધમાં લઈ લેવું હોય.
એ દ્રશ્યો તો સામાન્ય છે, પણ દ્રશ્યો જે પાછળના દેખાય છે ને એ સૌથી જોરદાર છે.
કિસ્સાની જોરદાર દ્રશ્યો નથી, એ આશીર્વાદ આપવા આવ્યા હતા, તમે તમારા ગાડીને તોડફોડ કરી નાખો, અહીંયા કોઈ માયનો લાલ આવે ને તો ahmedabad police બેઠી છે, ઉપર ahmedabad પોલીસના ચાર હાથ છે, તમે જોઈ લ્યો,
તો હું બેઠો છું આને એટલા માટે એ પ્રોટેક્ટ કરવા આવ્યા હતા કે તમે તમારી ગુંડાગર્દી કરો, અમે અમાર બેઠા છીએ.
તમે તમારે તોડફોડ કરો. અમે કદાચ એને ખબર નહીં હોય કે પાછળ આગળ સીસીટીવી કેમેરા લાગેલા છે, તો કદાચ આ વર્દી કાઢી ના આવે.
એ તો સીસીટીવી કેમેરા ડિલીટ કરાવ્યા હશે, પણ આ ભૂલથી રહી ગયો હશે, બાકી આ ડિલીટ કરાવી દીધો.
પણ કિશન, કદાચ સીસીટીવી ની ખબર હોત ને તો લોકો વર્દી કાઢીને આવે, સાદી ગાડીમાં આવે. પણ આ લોકોના ધંધા જ ગુનેગારોને છાવરવાના હોય.
નહીં નહીં, સીસીટીવી ડિલીટ કરાવી દે.
લિસ્ટેડ બુટલેગરો અંદરો અંદર બાંધે, હપ્તા ઉઘરાવે, ખંડણી ખોરાના પાછા કોણ કે ખબર? પોલીસે જ એવું કે બંને બુટલેગર હતા
ગુજરાતમાં અત્યારે ગેંગ વોર ચાલી રહ્યો છે કે દારૂ કોણ વેચશે.
અને લિસ્ટેડ બુટલેગર ખુલ્લેઆમ બાંધે અને પાછા તમે કોલર ઊંચી કરીને કહો છો બુટલેગર હતા. અરે સાહેબ, તમારા રાજમાં બુટલેગર બન્યા.
ગુજરાતમાં ગુજરાતમાં અત્યારે ગેંગ વોર ચાલી રહ્યો છે કે દારૂ કોણ વેચશે. રાજસ્થાનની બે ગેંગ એ ગુજરાતમાં જબરજસ્ત એક્ટિવ છે ને ગુજરાતી બુટલેગરો દારૂ ન વેચે ને બહારના બુટલેગરો દારૂ વેચે, આ પ્રકારનું પણ એક જબરજસ્ત ચાલી રહ્યું છે. પણ એ વિષય ચર્ચા નથી કરવી. આજે ચર્ચા એ કરવી છે ahmedabadની કે જ્યાં રાજ્યના મુખ્યમંત્રીનું શહેર હોય અને એ જ શહેરમાં કે જ્યાં સૌથી વધારે પીસીઆર વાન છે, દસ હજારથી વધારે પોલીસ કર્મી છે, પાંચસોથી વધારે પોલીસ અધિકારીઓ છે અને વીસથી વધારે આઈપીએસ અધિકારી છે પોલીસમાં. એ ગુજરાત પોલીસનું સૌથી મોટું શહેર એ ahmedabad શહેર અને ત્યાંની સ્થિતિ એ ખૂબ ભયજનક છે.
અને મુખ્યમંત્રીનું શહેર છે. હવે વધારે ચર્ચા કરવા કરતા આપણી સાથે વરિષ્ઠ પત્રકાર નિસર્ગ કાકા જોડાઈ ગયા છે. નિસર્ગે જ આજે નવ ગુજરાત સમયમાં આ સ્ટોરી બ્રેક કરી હતી સીસીટીવી સાથે.
માં આખી સ્ટોરી પહેલાં તો નિસર્ગ, ખૂબ ખૂબ અભિનંદન કે ahmedabadમાં આવી અનેક ઘટનાઓ બને છે પણ એ પોલીસ અને લુખ્ખા તત્વો બે જ જાણે છે, ત્રીજું કોઈ જાણી નથી શકતું. પણ તમે આ ઘટનાને આજે નવગુજરાત સમયમાં છાપી અને ઉજાગર કર્યું કે જોઈ લો, કરોડો રૂપિયા જ્યાં ખર્ચાય છે, ahmedabadની સ્થિતિ જોઈ લો. નિસર્ગ, આખી ઘટનાને સમજવી છે અને આ લોકો કેમ બેફામ બની ગયા છે?
બિલકુલ, આ જો વાત કરવામાં આવશે તો સૌથી પહેલા તો આ બનાવ જે છે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે. બે દિવસ પહેલાની જ વાત છે કે કિશોર લંગડા નામનો જે અસારવાનો એક લિસ્ટેડ બુટલેગર છે, તેનો દીકરો છે અજીતસિંહ રાઠોડ, તે પોતાની દ્વારકાધીશ હોટલ શાહીબાગ પાસે છે તે બંધ કરી અને રાત્રે દોઢ વાગ્યાની આસપાસ ત્યાં હોટલેથી ઘરે આવવા નીકળ્યો હતો. લગભગ બે વાગ્યાના અરસામાં તે પાર્શ્વનાથ ટાઉનશીપ પાસે તેનું જે ફ્લેટ છે તે ફ્લેટના ગેટ ખુલવાની રાહ જોતો હતો. એ જ સમય દરમિયાનમાં આ મર્સિડીઝ ગાડી જે હાલ અત્યારે સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે જે તોડફોડ થઈ રહી છે, તે કાર ચાલ તે કારની અંદર બેઠેલા બે શખ્સો આવ્યા અને અજીત રાઠોડ જે કિશોર લંગડાનો દીકરો છે તેને માર માર્યો. ત્યારબાદ આ જ મર્સિડીઝ ચાલકની અંદરથી એક વ્યક્તિ બહાર આવ્યો અને અજા એક વ્યક્તિને ફોન કર્યો છે. વ્યક્તિ કોણ છે ખૂબ સમજવાની બાબત અહીંયા છે કે કૃષ્ણનગર નરોડા જે વિસ્તાર છે ત્યાંનો કુખ્યાત ધર્મેન્દ્રસિંહ ઉર્ફે ધમા બારડ, કે જેની ઉપર એક ડઝનથી પણ વધારે ગુના નોંધાયેલા છે. હત્યા, હત્યાનો પ્રયાસ, ખંડણી, મારામારી કરવી, સરકારી પ્રોપર્ટીઓને નુકસાન પહોંચાડવું, આ તમામ પ્રકારના ગુના આ ધર્મેન્દ્રસિંહ ઉર્ફે ધમા બારડ ઉપર નોંધાયેલા છે. તે ધમા બારડ એક બ્લેક કલરની વરના ગાડી લઈને આવે છે, તેની અંદર ત્રણ શખ્સો બેઠેલા હોય છે. એ ત્રણ શખ્સો આવી અને આ અજીતસિંહ રાઠોડ જે છે તેનું અપહરણ કરી અને નવજીવન જે કેનાલ છે તે કેનાલ પાસે લઈ જાય છે. ત્યાં આગળ તેને ઢોર માર મારવામાં આવે છે. બાદમાં જો પોલીસ ફરિયાદ કરીશ તો હજી વધુ મારવામાં આવશે તેવી વાત કરવામાં આવે છે. મામલો આટલેથી પતતો નથી. ત્યારબાદ અજીતસિંહ રાઠોડના પિતા જે બુટલેગર છે તે પોતાની શાખ આ વિસ્તારમાં ધરાવે છે. તે શાખ બતાવવા માટે થઈને શાહીબાગ અને અસારવાના અસામાજિક તત્વોને લઈને આવે છે અને જે પાર્શ્વનાથ ટાઉનશીપ પાસે રહેલા જે વાહનો છે, એક મર્સિડીઝ ગાડી હોય છે, સાથે જ અન્ય કેટલાક ટુ વ્હીલર, અન્ય કેટલીક ફોર વ્હીલર, આને તોડફોડ કરવામાં આવે છે. આ સમય દરમિયાનમાં બિલકુલ પાછળના ભાગમાંથી જ કૃષ્ણનગર પોલીસ સ્ટેશનની ત્રણ નંબરની જે ગાડી કહેવાય છે એ પસાર થતી હતી.
તેમ છતાં પણ તે લોકોએ પોતાના સાયરન ન વગાડ્યા કે ન તો આજે તોડફોડ કરનારા જે લોકો હતા એમને રોકવામાં આવ્યા હતા. માત્ર પોલીસની ગાડી ઊભી રહી અને ત્યારબાદ ત્યાંથી રવાના થઈને સ્ટેન્ડ બાય થઈને ઊભેલી જોવા મળે છે.
પછી પોલીસે અજાણ હતી. આખી ઘટના દર્શાવે શું છે? આ નાઇટ પેટ્રોલિંગ શું માત્ર કિલોમીટરો બતાવવા માટે police કરે છે?
નહીં, આખી ઘટના એક જ વાત છે કે જે પ્રમાણે બનાવ બન્યો છે એ બનાવની ફરિયાદ કૃષ્ણનગર પોલીસે નોંધી દીધી. ત્યારબાદ બનાવના જે પ્રત્યાઘાત પડી રહ્યા છે એ પ્રત્યાઘાતની ફરિયાદ કૃષ્ણનગર પોલીસે માત્ર જાણવા જોગ જ લીધી છે. શા માટે? એ કિશોર લંગડાનો દીકરો હતો અને કિશોર લંગડા જે એક સમયનો લિસ્ટેડ બુટલેગર છે અને હાલ ahmedabadના પૂર્વ વિસ્તારમાં વ્યાજના અને અલગ અલગ પ્રકારના ઘણા ધંધાઓ કરે છે અને પોલીસની રહેમ નજર હેઠળ જ તેના ધંધાઓ ચાલે છે, માટે તેના વિરુદ્ધ ગુનો દાખલ ન કરવામાં આવ્યો. હજી સુધી ઘટનાને લગભગ
મારો સવાલ એ છે, ગુજરાતની જનતા, દર્શકોનો પણ સવાલ આ છે કે પાછળ ઉભેલી પીસીઆર વાન એ કેમ આ લુખ્ખા તત્વોના પ્રોટેક્શનમાં આવી હતી? કેમ પોલીસના જવાનો ઊભા હતા, પીસીઆર વાન આવી, કોઈ કાર્યવાહી ન કરી અને જોઈ તમાશો ચાલતો હતો, તમાશો જોઈ અને police કેમ જતી રહી?
એક હિન્દી ફિલ્મોના આપણે દ્રશ્યો જોયેલા હશે કે જ્યાં police ઉભેલી હોય અને અસામાજિક તત્વો પોતાને મન ફાવે તેમ તે પ્રકારનું વર્તન કરતા હોય છે. અલગ અલગ ઘણી હિન્દી ફિલ્મો બોલિવૂડની આવેલી છે, તેમાં આ જ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે, પરંતુ આજે આ દ્રશ્યો સાચા સાબિત થતા હોય ને દીક્ષિત, તે પ્રકારનું લાગી રહ્યું છે. gujarat police જે ગુજરાતની શાન ગણવામાં આવે છે, પરંતુ તે શાનના ઓથા હેઠળ કેટલા ગોરખ ધંધા ચલાવવામાં આવે છે તેની પ્રતીતિ આ સામે આવે છે કે police જો ઈચ્છે તો કોઈ પણ ગુનેગાર મોટો ન થઈ શકે, પરંતુ અત્યારે આ જ સીસીટીવી ફૂટેજમાં જોવા મળી રહ્યું છે કે police ઈચ્છી જ રહી છે કે તમે આવો અને અહીંયા આગળ તોડફોડ કરો, અમે તમારા પ્રોટેક્શન માટે બેઠા છીએ, કોઈ પણ અન્ય વ્યક્તિ તમને તોડફોડ કરતા ન રોકે તે અમારે ધ્યાન રાખવાનું છે.
અચ્છા, એટલે police પ્રોટેક્શન આપવા આવી હતી તેવો ઘાટ સર્જાયો કે બે બુટલેગરોની માથાકૂટ છે, બે બુટલેગરો ઝઘડે છે અને આ ઝઘડામાં કોઈ વિક્ષેપ પાડવા ના આવે એના માટે police પ્રોટેક્શન આપવા પહોંચી હતી. કોને? તો કે બુટલેગરને,
નિસર્ગ, આ બંને બુટલેગરે પેલા કયા દીક્ષિત ડાયરી વાળા કીધા તે કેવા કીધા?
લાલ ડાયરી વાળા.
આ લાલ ડાયરી કે શું હોય છે, બુક વાળા કે ડાયરી વાળા? નિસર્ગ, ક્રાઇમની ભાષામાં શું કહેવાય છે?
એટલે બિલકુલ આ લોકોનું જે રોજિંદો હપ્તો હોય છે કે બાર પેટીનો ધંધો અથવા તો છ પેટીનો ધંધો, એ પ્રકારની જે વાત હોય છે.
હા હમ
પરમિશન વાળા બુટલેગરો, એવું એક સારી ભાષામાં એવું કહી શકાય કે આ બધા પરમિટ વાળા બુટલેગરો હતા.
હા યાર, ફોર મિનિટ.
કિશોર લંગડા, કદાચ ગુજરાત પોલીસના ઇતિહાસમાં કિશોર લંગડાનું નામ ખૂબ મોટું છે.
એક આઈપીએસ અધિકારી જ્યારે એમના સ્ટેન્ડ ઉપર રેડ કરવા ગયા હતા તો એમની પર અસોલ્ટ પણ કરવામાં આવ્યો હતો.
હમ
ત્યારબાદ આખી અમદાવાદ સિટીની police ભેગી થઈ અને કિશોર લંગડાનું જે બુટલેગરનું જે સ્ટેન્ડ હતું અસારવામાં તે બંધ કરાવી દેવામાં આવ્યું હતું. ત્યારબાદથી કિશોર લંગડાએ અલગ અલગ બીજા અન્ય વ્યવસાયો સાથે સંકળાયો, પરંતુ કહેવાય છે ને કે ઘણા એવા ધંધા પણ સાથે તમે સંકળાયેલા હોય તેની છબી તમારી સાથે ઓલવેઝ ટચ થયેલી જ હોય છે.
નિસર્ગ, જ્યાં
આપણે નિસર્ગ, મારો સવાલ છે કે આપણે લતીફ જેવા અનેક ગુનેગારો ahmedabadમાં જોયા કે જેની શરૂઆત બુટલેગરથી થઈ હતી ને પછી કેવી હાલત થઈ આપણે ખબર છે. આટલા વર્ષો પછી પણ ભલે આજે આપણે વિકાસની વાત કરતો ને વિકાસના નામ ઉપર દેશ જીતી લીધો હોય, પણ આ વિકાસ હજુ પણ બુટલેગરોને મોટો કરવામાં તો યથાવત જ છે કે પેલા લતીફને મોટો કર્યો તો હવે આ કિશોર લંગડા જેવાને મોટા કરવાના.
પણ દીક્ષિત દીક્ષિત નિસર્ગ દીક્ષિત આજે પણ લતીફ છે, પણ એ પકડાતા નથી. અત્યારના લતીફ કોણ છે નિસર્ગ? જે સાયબર ફ્રોડ કરી રહ્યા છે, સાયબર ફ્રોડ કરે છે, police એને આજ દિન સુધી પકડી નથી શકી.
બિલકુલ, આ
જે ચીટિંગ કરે છે, જે બેંકમાંથી પૈસા સેરવી લે, આ બધા લતીફના બાપ છે. પણ સાયબર સેલ બિલકુલ એમાં કોઈ જ, બસ જઈને ફરિયાદ કરી દો ને તમારી ફરિયાદ એ સડતી રહે. આ બધા લતીફના બાપ છે, પણ ક્યાં પકડાતા નથી. કોલ સેન્ટર પણ લતીફ જેવા જ હતા, એ બંધ થઈ ગયા.
બિલકુલ એક સ્વાભાવિક વસ્તુ છે કે એક સામાન્ય વાહન ચોરી થતી હોય અથવા તો ગીતા મંદિર એસટી બસ સ્ટેન્ડ પાસેથી તમારો મોબાઈલ ચોરાતો હોય, police સામાન્ય મોબાઈલ ચોરીની એને સાદી ભાષામાં એવું કહે પોલીસની ભાષામાં કે સાદી ચોરી, police તેને પકડતી નથી હોતી, કારણ કે આવા ઘણા બધા લોકો હોય છે.
હમ હમ
આવા જ લોકો જ્યારે સામાન્ય મોબાઈલ ચોરતા હોય છે એમાંથી ધીરે ધીરે એ લોકોની હિંમત મોટી થાય છે અને ત્યારબાદ મોટા ગુના આચરતા જાય છે.
હમ હમ
શું આ કિશોર લંગડા જે અસારવાની અંદર આટલું મોટું દારૂનું સ્ટેન્ડ ચલાવતો હતો, તો એણે પહેલા દિવસથી જ આટલું મોટું સ્ટેન્ડ ચલાવ્યું હશે? ધીરે ધીરે પોતાનો ધંધો ડેવલપ કર્યો અને ત્યારબાદ આટલું મોટું સામ્રાજ્ય ઊભું કર્યું અને એ સામ્રાજ્યના પરિણામ સ્વરૂપે અત્યારે આપ જોઈ રહ્યા છો કે તેના દીકરા પર કોઈ એક વ્યક્તિએ હુમલો કર્યો તો તેના સ્વ બચાવમાં થઈને કિશોર લંગડા એટલે બુટલેગરના પિતાએ પુત્રનો બચાવ કરવા માટે થઈને આસપાસના વિસ્તારોની અંદર તોડફોડ કરી અને તે લોકોની સાવચેતી અને પ્રોટેક્શન માટે પીસીઆર વાન ત્યાંથી જઈ રહી છે, ત્યારે પીસીઆર વાન સાયરન સુદ્ધા પણ નથી વગાડતી કે નથી રોકતી. ત્યારે આ મામલે તપાસ હાલ અત્યારે જો વાત કરીશું તો એસીપી કક્ષાના અધિકારીને આપવામાં આવી છે અને એસીપી કક્ષાના અધિકારી સાથે જે પ્રમાણે વાત થઈ કે તેમણે કૃષ્ણનગરની ત્રણ નંબરની આ જે ગાડી હતી તે છે તે લોકો વિરુદ્ધ ઇન્કવાયરી સોંપી છે. એટલે માત્ર કેવું થાય છે, gujarat police વિભાગમાં કે ગુજરાતના વહીવટી માળખામાં કોઈ પણ ગુનો અથવા તો કોઈ પણ કૌભાંડ રચાય તો માત્ર તપાસ કરવામાં આવે છે, તપાસની કમિટી બનાવવામાં આવે છે અને જે કાગળ પરના ઘોડા દોડાવવાના હોય ને કિશન, એ પ્રકારના ઘોડા દોડાવી દેવામાં આવે છે અને પબ્લિકને મૂર્ખી સાબિત કરવામાં આવે છે.
હમ
નિસર્ગ, તો બહાદુર આઈપીએસ અધિકારીઓના હવાલે આપણું ahmedabad છે, તો એક બાજુ તો તમે દાવા કરો છો કે રાત્રે બાર વાગે ahmedabadમાં કે રાત્રે બે વાગે યુવતી સ્કૂટર લઈ નીકળી શકે, આવા લુખ્ખા તત્વો આમ તેમ ફરશે તો પછી આ બહાદુર આઈપીએસ અધિકારીઓ શું કરશે ahmedabadમાં?
એટલે બિલકુલ આપણે નથી કહેતા કે એક આઈપીએસ અધિકારી હતા કે જેમને એવું કીધું હતું કે સબ સલામત હૈ, પરંતુ વાસ્તવિકતા એ નથી એમ. હકીકત ગ્રાઉન્ડ ઉપરની ઘણી અલગ છે. ahmedabad શહેરના ઘણા એવા વિસ્તારો પણ છે કે જ્યાં ઘણી સલામતી લોકોને મહેસૂસ થાય છે, પરંતુ ઘણા એવા વિસ્તારો પણ છે કે જ્યાં સલામતી મહેસૂસ નથી થતી. અને કોઈ પણ એક police સ્ટેશનના એક પીઆઈ તેમનો સ્ટાફ લઈને આખા વિસ્તારમાં ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ પેટ્રોલિંગ ના કરી શકે, તે આપણે પણ સમજીએ છીએ. પણ અહીંયા તો જ્યારે પેટ્રોલિંગ કરતી જે પોલીસની ગાડી હતી તે પોતે જોવે છે કે અહીંયા કંઈક અજુગતું બની રહ્યું છે, તો ત્યાં જવાની જગ્યાએ તેમણે પોતાનો રસ્તો બદલી દીધો અને રસ્તો બદલી અને સાઈડમાં ઊભા રહી ગયા છે.
નિસર્ગ, ahmedabadના police કમિશનર દર વખતે એવું કહે કે ગુનાઓ ઘટ્યા છે, ગુનાનો રેશિયો ઘટ્યો છે, ahmedabadમાં ગુના ઘટી ગયા છે.
શા માટે આ પ્રકારનું વર્તન થતું?
તમે વર્ષોથી ક્રાઇમ રિપોર્ટિંગ કરો છો, દરેક police કમિશનર આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપે, પણ હકીકત આવી કઈ દેખાય તમને આવી ઘટનાઓ બને ત્યારે?
બિલકુલ, જો કેવું છે દીક્ષિત આમાં કે આંકડા બતાવવા અને વાસ્તવિકતા શું છે ને એ બંનેની અંદર બહુ પાતળી ભેદરેખા રહેલી છે. આંકડા તો કોઈ પણ બતાવી શકશે કે સો મોબાઈલ ચેઇન સ્નેચર પકડ્યા, દસ મર્ડરના ગુનાના આરોપી પકડ્યા, પણ એનસીઆરબીના પોર્ટલ ઉપર જઈને જો આપણે સર્ચ કરીશું ને તો હજી પણ એવા કેટલાય ખૂંખાર આરોપીઓ જે છે તે ગુજરાત પોલીસના ચોપડે વોન્ટેડ છે, તે લોકોનું કશું જ નથી થતું. શા માટે તમારે આરોપ જે પાસાના આરોપી હોય છે તે ભાગી જાય છે, તેમને પકડવા પડે છે, જેલમાંથી નીકળ્યા બાદ તે લોકો હાજર કેમ નથી થતા, એ પણ એક ખૂબ મોટો પ્રશ્ન. સામાન્ય કેસના આરોપી હોય જેલમાંથી નીકળે છે પેરોલ જમ્પ કરીને, ત્યારબાદ પાછો પરત જેલમાં આવતો નથી, એ આંકડા શા માટે નથી બતાવવા? તાજેતરમાં જ ગુજરાત હાઈકોર્ટે પણ ગુજરાત પોલીસને આકરી ભાષામાં ઝાટકણી કાઢી હતી ટ્રાફિક વિભાગની કે તમે જે આંકડા બતાવો છો તે આંકડા પબ્લિકને મૂર્ખા બતાવવા માટે છે, બનાવવા માટે છે. આ ડ્રાઈવ તમારે શા માટે કરવી પડે છે? મને એક સાદી ભાષામાં આપણે વાત કરીશું દીક્ષિત કિશન કે હેલ્મેટની ડ્રાઈવ કે ફલાણા ફલાણા કેસની ડ્રાઈવ કરવાની વાત આવે તો હેલ્મેટનો કાયદો તો મોટર વ્હીકલ એક્ટમાં બહુ વર્ષોથી છે, તો તેનું પાલન નહોતું થતું માટે તમારે ડ્રાઈવ કરવી પડી એક દિવસ, અઠવાડિયું, બે દિવસ, અને પછી તમે આંકડા બતાવી દો છો. આ પ્રકારની વાત ગુજરાત હાઈકોર્ટે કરી છે ટ્રાફિક વિભાગના ઉચ્ચ અધિકારીઓને કે શા માટે તમારે ડ્રાઈવ કરવી પડી.
એટલે નિસર્ગ
એ જ રીતે જ્યારે રૂટીન પેટ્રોલિંગ,
નિસર્ગ, બીજો સવાલ એ છે કે જીએસ મલિક આવ્યા ahmedabad ત્યારે ત્રણ મહિના માટે બધા દારૂના સ્ટેન્ડ બંધ થઈ ગયા હતા, તો આ ત્રણ મહિના પછી પાછા ચાલુ થઈ ગયા, તો આને શું સમજવું?
નિસર્ગ આ જ પરિસ્થિતિ છે. સેટઅપ થતું હોય ભાઈ, વાર લાગે.
એટલે એ બધી જ વસ્તુમાં કેવી છે, એક વાત છે ને કે સિસ્ટમ હે, સિસ્ટમ में સેટ હોના પડતા હે.
હમ
એટલે હવે સિસ્ટમ હતી, સિસ્ટમમાં સેટ થઈ ગયા, એટલી વાત.
બિલકુલ નિસર્ગ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો વસ્તુ શું છે કિશન, ખબર છે કે જે કહેવાય ને કે આમ નોકરી ઓલા ટ્રોલી વાળા હોય ને કે તમે ક્યાંક ઓલું સ્કૂટર ક્યાંક પાર્ક કરીને જાઓ ને તો પંદર મિનિટમાં ઉપડે.
એટલે તો એ ઉપાડી ફટ કર, એટલે
એટલે એટલી ઈમાનદારીથી જો અમદાવાદની પોલીસ બધાય ગુનાઓમાં કામ કરે ને કે ભાઈ તમારો મોબાઈલ વયો જાય તો ઉપાડી લેશું, આ કરી લેશું, ઉપર
ના એમાં એમાં થાય, એ બધું કેમાં થાય? જ્યાં પૈસા મળવાના હોય ત્યાં થાય. કોઈ દીકરી દીકરાનો ઝઘડો હોય ને એમાં એમ થાય કે સામેવાળા પૈસાવાળા હે ત્યાં થાય, જમીનમાં થાય, શ્રાવણીઓ જુગાર પકડવાનો હોય તો ત્યાં થાય, કોઈ બિલ્ડરના ઘરે પાર્ટી થતી હોય ને રેડ પાડીને દસ પચીસ પંદર લાખ કમાવાના હોય તો ત્યાં થાય.
જમીનો સટોડિયા ઉપર ચાર હાથ, તરલ ભટ્ટ જેવા કેસ, આવા અનેક કેસ છે.
હા, આવા તો અનેક.
પણ તમે ઈમાનદારી ક્યાં બતાવો ખબર છે? સો બસો વાળો વાળો બિચારો દસ બાર પંદર હજારની નોકરી કરવા વાળો કિશન, હું રોજ ઓફિસ આવું, હું ઓફિસે આવું છું, પકવાન ચાર રસ્તા ઉપર કેવા માણસને રોકે ખબર છે?
એની પાસેથી બસો ખંખેરવામાં બહાદુરી બત,
આપણી ઓફિસમાં કલર કામ કરવા વાળાને રોકીને બસો રૂપિયા લીધા હતા. તો આવા માણસને રોકીને તમે બસો પાંચસો રૂપિયા લ્યો છો
પણ બાકી તો બાકી તો બધા પેલા સદસ્યતા અભિયાનના કાર્ડ વાળા હે, કાર્ડ બતાવીને છૂટી જાય, એને કેમ પકડવો ભાઈ?
અને તમારામાં તાકાત હોય, અમદાવાદ પોલીસને કહું છું, તાકાત હોય તો આવા બુટલેગર ઉપર કાર્યવાહી કરીને બતાવો.
સદસ્ય બની ગયા છે.
આજ મંચ ઉપરથી બોલીશું, આજ મંચ ઉપરથી બોલીશું.
ખત બધે છે, આખું અમદાવાદ દારૂથી ખત બધે છે.
તમે બસો પાંચસો રૂપિયા સામાન્ય બાર પંદર હજાર પગારવાળા પાસેથી લઈ લો છો ને કે હેલ્મેટ નથી પહેર્યું, નહીં પહેર્યું હોય સાહેબ એને હેલ્મેટ, કારણ કે કદાચ પાંચસો રૂપિયા કે હજાર રૂપિયાનું હેલ્મેટ એ વ્યક્તિ માટે લેવું ને એના કરતા એ રાત્રની દીકરીને કે એના દીકરાને રેસ્ટોરન્ટમાં જમાડવા માટે જઈ શકતો હશે. હું બિલકુલ એવું નથી કહેતો કે હેલ્મેટ ન પહેરવું જોઈએ, પહેરવું જોઈએ, પણ જે ઈમાનદારીથી તમે હેલ્મેટ વગરના માણસને પકડો છો ને ત્યારે આ બુટલેગરોને પણ પકડો.
કાયદાનું પાલન કરવું જ જોઈએ.
આ રીતે તમે મૂક પ્રેક્ષક બનીને તમે પાછળ ગાડી રાખીને બુટલેગરોને બેકઅપ આપતા હતા ને, ધંધા બંધ કરી દો.
દીક્ષિત, બાવન જેટલા પોલીસ સ્ટેશન છે, કમાઉ પોલીસ સ્ટેશન સૌને જોઈએ છે. અમદાવાદમાં આજે બસોથી દોઢસોથી બસો પીઆઈ હશે, પણ પોલીસ સ્ટેશનના ફર્સ્ટ પીઆઈ બનવાનો મોકો કેટલાને મળે? ખાલી બાવન જણાને, અને સૌને બનવું છે.
અને બીજું તમને કહું,
પૂર્વના પોલીસ સ્ટેશન માટે તને ખબર ક્યાં ક્યાંથી માણસો ભલામણ કરે?
અને પૂર્વ અને પૂર્વ અને પૂર્વ અને પશ્ચિમમાં ઓણ માર્યું જે ઘટના નરોડા, કૃષ્ણનગર, નિકોલ, તમે બીજી બાજુ જતા રહ્યો કઠવાડા, ત્યાં ગુનેગારોની ઘટના બને એટલી કદાચ બોડકદેવમાં કે નહીં બનતી હોય.
હા,
સરકે તમે થલતેજમાં આવો તો આ ઘટના ન બને, સાયન્સ સિટી જાઓ તો આ ઘટના ન બને.
એટલે આ બાજુ ઘટના જમીનોની ને બને પાછી, અહીંની ઘટના અલગ હોય.
હા, આ બાજુ જમીનોના નહીં બધા છે.
આ બાજુની ઘટના કે ક્યાંથી કોઈ જમીન કે કોઈ બિલ્ડરને દબાવ, એટલે તો બધે બે બે જગ્યાએ.
અલા તમે તમે એમ કહો બખા તો બે જગ્યાએ છે, બે જગ્યાએ છે.
અને જ્યાં બોર્ડરના પોલીસ સ્ટેશન હોય ને, એટલે કે વડોદરાને ટચ થતું કે સુરેન્દ્ર, હા, એટલે એ તો બધું પણ ઠીક છે, થોડી ઈમાનદારીથી કામ કરો, કારણ કે આખરે તમે પ્રજા માટે છો, નેતાઓની વીવીઆઈપી સિક્યુરિટી માટે નહીં.
એના કરતા તમે બનાસકાંઠાની બોર્ડર વયા જાઓ, તમે આ અરવલ્લીની બોર્ડર વયા જાઓ.
રાજ્યના મુખ્યમંત્રી આવવાના હોય તો પીઆઈ અહીંયા લાલ પટ્ટો બાંધીને જે એસ્કોર્ટ કરતો હોય ને ઈમાનદારીથી, એ ઈમાનદારીથી જે દિવસ જનતાને જવાબ આપતો થશે ને એ દિવસ રાજ્યમાંથી આવા જે ગુનેગારો છે એ પેદા નહીં થાય. અને જે ગુનેગાર પેદા થાય છે ને એનું પહેલું કારણ એ police હોય છે. જો એને નાનપણ એટલે કે જ્યારે એની શરૂઆત હોય ને ત્યારે જ તમે એને પકડી લીધો હોય તો એ મોટો ગુનેગાર ન બને. આજે કચ્છ police પણ મોડી મોડી જાગી અને કહેવાતી લુખ્ખી લેડી ડોન રિયા ગોસ્વામી અને એના ત્રણેય જણાને પકડી પાડ્યા છે. ખેર હવે ક્યાં સુધી અંદર રહે છે
એટલે કેવો કિશન વિચાર કર, ત્રણ ભાઈ બહેન થઈ. બે હજાર બાવીસમાં પણ રિયા ગોસ્વામી સામે કેસ નોંધાઈ ગયો હતો.
પણ તું સમજ, જો આના બે ગુનેગારો માટે બે પાસા છે.
બે બે હજાર બાવીસમાં કેસ નોંધાણો, બે હજાર ચોવીસમાં પાછો આવ્યો.
ગુને
એટલે કે લેડી, અને પાછું લેડી ડોન જેવો શબ્દ ક્યાંથી આવે? તો કે અંજાર કચ્છ police સ્ટેશનમાંથી
police એમને આના બે પાસા છે ભાઈ. અંજાર police અંજાર પોલીસે પકડી, હવે કચ્છમાં રહેશે, એ જેલમાં બેઠી બેસી બેસીને સેટિંગ પાડશે. તું સમજ, ગુનેગાર આલમમાં તો એનો રુતબો મોટો થવાનો. જો ભાઈ ગુજસી ટોકમાં ગઈ હતી, બે વર્ષે બહાર આવી ગઈ, બે વર્ષે જેલમાં બેઠા બેઠા પૈસા બનાવશે.
ક્યાં લેડી ડોન બની ગઈ નવી.
ખેર આ ઘણી બધી ઘટનાઓ છે, પણ પ્રજાને વિનંતી છે કે આવી કોઈ પણ ઘટનાઓને સાંખી ન લેતા અને police પાસે જજો આવા કોઈ પણ મોટા ગુંડાઓ હોય તો એમના માટે. અને અમારી વિશેષ રજૂઆત
અને કદાચ જો હજુ તમને કહું છું, તમારી વાત આ ગુંડાઓ police ન સાંભળે ને તો તમે અમારો સંપર્ક કરજો, અમે તમારો અવાજ સાંભળીશું અને આપણે સાથે મળીને આ લોકો સામે ગર્જનાત કરીશું.
તો એ ગર્જના જ સાંભળશે.
તો હાલ સમય થયો છે વિરામનો, પરંતુ તમે ન્યૂઝરૂમ જોતા રહેજો અને તમારા કઈ પ્રતિભાવ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હાલ આપશો રજા.
નમસ્કાર.